નમસ્કાર મિત્રો જય શ્રી કૃષ્ણ સ્વાગત છે ફરી એક વખત આપનું આપણી યુટ્યુબ ચેનલ ભક્તિ કીર્તન સંગ્રહમાં મિત્રો આજના આ વિડીયોમાં આપણે ભાદરવા મહિનાની સુદ પક્ષની પરિવર્તિન એકાદશી વ્રત વિશે વાત કરવાના છીએ કે જેને વામન એકાદશી પણ કહેવાય છે તથા દાન એકાદશી કે પછી જળ જુલણી એકાદશીના નામથી પણ ઓળખાય છે આ વ્રતનો મહિમા વ્રતની વિધિ વ્રત કરવાથી મળતું ફળ અને વ્રતની કથા સાંભળવાના છીએ

પુરાણો અનુસાર રાજા બલીએ પોતાની શક્તિથી ત્રણેય લોક પર પોતાનો અધિકાર જમાવી લીધો હતો અને એકવાર ભગવાન વિષ્ણુએ રાજા રાજા બલીની પરીક્ષા કરી બલી કોઈ પણ પણ બ્રાહ્મણને ક્યારેય નિરાશ કરતો નહીં એટલે વામન અવતારમાં ભગવાન વિષ્ણુએ રાજા બલી પાસે ત્રણ પગ જમીન આપવા માટેનું વચન માગી લીધું ભગવાન વિષ્ણુએ બે પગલામાં માં સમસ્ત લોક માપી લીધું જ્યારે ત્રીજા પગલા માટે કંઈ બચ્યું નહીં

ધાર્મિક શાસ્ત્ર અનુસાર જે વ્યક્તિ આ દિવસે વ્રત કરે છે તેની કુંડળીમાં રહેલ દરેક ગ્રહની શુભ સ્થિતિ બને છે આ ઉપરાંત ચંદ્રમાં પણ મજબૂત સ્થિતિમાં આવે છે જે લોકો આજના દિવસે વિધિ વિધાન પૂર્વક ભગવાનનું પૂજન કરે છે તેને તમામ પાપોમાંથી મુક્તિ મળે છે તથા વ્રત કરનારને મૃત્યુ બાદ મોક્ષની પ્રાપ્તિ થઈ જાય છે એટલે કે ભગવાનનું ધામ તેની આત્માને મળી જાય છે

ભગવાન કંકુ ચાંદલો કરવાનો ચોખા ચોટાડવાના અને ત્યાર પછી ભગવાન ને સુગંધિત દ્રવ્યોથી પૂજા કરવાની ફૂલ ચડાવવાના તુલસી પત્ર ચડાવવાનું માખણ મિશ્રી નો ભોગ લગાવવાનો તથા અન્ય મીઠાઈ પણ ધરાવી શકાય છે એ પછી આ એકાદશીની કથા સાંભળવાની વાંચવાની અને ત્યાર પછી ભગવાનની આરતી કરવાની થાળ ગાવાનો અને સૌ લોકોમાં આપણે જે પ્રસાદ ધરાવ્યો હોય તેનું વિતરણ કરવાનું

શ્રી કૃષ્ણ ભગવાન એકસો આઠ ના માવલી કૃષ્ણાષ્ટક દામોદર સ્તોત્ર પણ કરી શકો છો આ એકાદશી વિશે આપણા શાસ્ત્રોમાં એવું પણ લખ્યું છે કે આજના દિવસે દાન કરવાનું ઉત્તમ મહત્વ છે એટલે આ એકાદશી ને દાન એકાદશી ના નામથી પણ ઓળખવામાં આવે છે જો આપ આજના દિવસે ચોખા ખીર કે પછી દૂધ દહીં નું દાન કરો છો તો તેને ઉત્તમ દાન માનવામાં આવ્યું છે આ સિવાય આપ બીજી કોઈ પણ વસ્તુનું યથાશક્તિ દાન કરી શકો છો ગાયને લીલું ખવડાવવું પશુ પક્ષીને ખવડાવવું જોઈએ કે પછી લોકોને દાન કરવું જોઈએ જે લોકો એકાદશી નું વ્રત નથી કરી શકતા એ લોકો આજના દિવસે માત્ર એકાદશીના નિયમોનું પાલન કરવાનું એકાદશીની કથા સાંભળવાની અને ભગવાનનું પૂજન કરવાનું ઉપવાસ ન કરી શકો તો કઈ વાંધો નહીં

એકાદશી વ્રત કથા સાંભળીશું સૌ લોકો પણ મારી સાથે હાથમાં ચોખા કે પછી ફૂલ રાખીને આ એકાદશી ની કથા સાંભળવી મનમાં ને મનમાં ભગવાન નું ધ્યાન કરવાનું શ્રી કૃષ્ણ શરણમ કે પછી ઓમ નમો ભગવતે વાસુદેવાય બોલવું તો બોલિયે શ્રી વિષ્ણુ ભગવાન ધર્મ રાજુધિષ્ટીરે ભાદરવા માસ ના શુક્લ પક્ષમાં આવતી એકાદશી નું મહાત્મ્ય જાણવા માટે ભગવાન શ્રી કૃષ્ણ પાસે ઈચ્છા દર્શાવી ત્યારે શ્રી કૃષ્ણ બોલ્યા કે હે કુંતી પુત્ર ભાદરવાસુદ એકાદશીને વામન એકાદશી તરીકે પણ ઓળખવામાં આવે છે આ એકાદશીના દિવસે ભગવાન વિષ્ણુ પડખું ફેરવે છે આથી તેને પરિવર્તિની એકાદશી પણ કહેવામાં આવે છે હવે તેના મહાત્મયની કથા હું તમને કહું છું ધ્યાનથી સાંભળો પુરાણકાળમાં બલિરાજા નામનો એક દાનવ થઈ ગયો એ દાની સત્યવાદી તથા બ્રાહ્મણનું ભલું ઈચ્છવા વાળો હતો તે કાયમ તપ યજ્ઞ ઓમ હવન પૂજન કરતો અને તે મારો પરમ ભક્ત અને નિત્ય મારી પૂજા પણ કરતો હતો પોતાની ભક્તિના પ્રભાવે તેણે સ્વર્ગનું રાજ્ય પણ પ્રાપ્ત કર્યું હતું આથી દેવો માટે એ શત્રુરૂપ હોવાથી દેવતાઓએ ભગવાન વિષ્ણુને તેના ત્રાસમાંથી છોડાવવાની વિનંતી કરી આથી ભગવાન વિષ્ણુએ વામન રૂપ ધારણ કરીને તેને છેતર્યો હતો શ્રી વિષ્ણુ વામન રૂપ ધરીને તેના આંગણે ભિક્ષા માગવાને ગયા તેમણે બલિરાજા પાસે ત્રણ ડગલા જમીન માગી અને બલિરાજાએ તે આપવા માટે વચન પણ આપ્યું શ્રી વિષ્ણુએ વિરાટ સ્વરૂપ ધારણ એક પગ ભૂલોકમાં જાંગો કમર લોકમાં પેટ બ્રહ્મલોકમાં અને હૃદય જનલોકમાં કંઠ તપ લોકમાં અને મુખ સત્યલોકમાં તેમનું આવું વિશાળ અને ભયાનક રૂપ જોતા બધા જ દેવો તેમની સ્તુતિ કરવા લાગ્યા

અને ત્યાં બલિરાજા શ્રી હરિના શરણે આવ્યા અને એ વખતે ભગવાન વિષ્ણુએ કહ્યું કે રાજન તારી ભક્તિથી હું તારા પર પ્રસન્ન થયો છું તારે જે જોઈએ તે માગ બલિરાજાએ બે હાથ જોડીને કહ્યું કે પ્રભુ મને કાયમને માટે આપના ચરણોમાં જગ્યા આપ્યો શ્રી વિષ્ણુએ તેને કહ્યું કે હું સદાય તારી પાસે જ રહીશ અને શ્રી વિષ્ણુએ આ કાર્ય ભાદરવા સુદ એકાદશીના દિવસે કરેલું હતું

જે લોકો એકાદશી નું વ્રત કર્યું હશે તેને આ કથા સાંભળીને એકાદશી નું સંપૂર્ણ ફળ મળી જશે અને જે લોકોએ વ્રત નથી કર્યું ને માત્ર કથા સાંભળી છે તે પણ એકાદશી વ્રતના પુણ્ય ફળ મેળવવા ભાગીદાર બની જશે તો બોલ્ય શ્રી વિષ્ણુ ભગવાન કી જય વામન ભગવાન કી જય એકાદશી માત કી જય

મારી સાથે જોડાઈ રહેવા બદલ આપ સૌ લોકોનો ખુબ ખુબ આભાર